નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે છે વર્લ્ડ મેન્ટલ અવેરનેસ ડે, એટલે કે જે માનસિક રોગોથી પીડાતા દર્દીઓ હોય એમના માટેની અવેરનેસ લાવવા માટેનો એક પ્રયાસ નવસારી સિવિલ હોસ્પિટલ અને એ ટુ ઝેડ નર્સિંગ કોલેજના સથવારે થઈ રહ્યો છે. કારણ કે લોકો માનસિક બીમારીથી પીડાતા લોકોને અલગ રીતે જ જુએ છે અને ગાંડપણમાં ખપાવી નાખે છે, પણ એક રોગ છે અને એ રોગને જો તમે યોગ્ય ટ્રીટમેન્ટ આપી અને કાળજી લો તો એ સારો પણ થઈ શકે છે. તો તે પ્રસંગે આપણી સાથે નવસારી સિવિલ હોસ્પિટલના જે અ, માનસિક રોગોના નિષ્ણાંત ડોક્ટર છે, હેડ ઓફ the department છે, એ જોડાયા છે. એમની સાથે વાતો કરીશું. અ, સૌ પ્રથમ તો નવસારી લાઈવની અંદર સાહેબ આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
A, sir, આપનું નામ?
મારું નામ ડૉક્ટર આઈ બી પરીખ છે. હું સિવિલ હોસ્પિટલમાં માનસિક રોગ નિષ્ણાંત છું અને આજે વિશ્વ માનસિક આરોગ્ય દિવસ છે અને દર વર્ષે દસમી ઓક્ટોબરના રોજ વિશ્વ માનસિક આરોગ્ય દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીનું કારણ એ છે કે લોકોમાં વહેલામાં વહેલી તકે નિદાન અને સારવાર થાય, લોકો અંધશ્રદ્ધાથી દૂર રહે, લોકો માનસિક રોગ પ્રત્યેનો ક્ષોભને ટાળે અને લોકો ઓ, વહેલામાં વહેલી તકે આવા મનોરોગીઓનું સમુદાયમાં પુનર્વસન કરે, તેવા ઉમદા હેતુથી દર વર્ષે World Federation of Mental Health અને વિશ્વ આરોગ્ય સંસ્થાના સંયુક્ત ઉપક્રમે દસમી ઓક્ટોબરના રોજ વિ- અ, વિશ્વ માનસિક આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ દસમી ઓક્ટોબર છે ને આ વર્ષની થીમ છે માનસિક અ, કટોકટી અને આપત્તિઓમાં માનસિક સ્વાસ્થ્ય. એટલે કટોકટીની આપત્તિઓના સમયમાં, જ્યારે પણ આવી કટોકટીની આપત્તિની સમય આવે છે, જ્યારે જે જેવી રીતે કે કુદરતી આફત, અ, કોઈ પૂર આવ્યું હોય અથવા તો ભૂસ્ખલન થયું હોય, વાદળ ફાટવું, અ, અ, ધરતીકંપ જેવી કુદરતી આફત આવે અથવા તો કોન્ફ્લિક્ટ, કોઈ સંઘર્ષ થાય, માનવીય સંઘર્ષ થાય અથવા તો ઓ, મ- મનુષ્યના ના લીધે થયેલી કોઈ આપત્તિ હોય, તો એના લીધે અ, દ- અ, દર્દીઓને પણ વસ્તીમાં લોકો ગભરાટ, ઉશ્કેરાટ અને ઇમોશનલ ટ્રોમા એટલે ભાવનાત્મક અ, અ, ઈજાઓ પહોંચે છે, જે એમને નિરાશા, ચિંતાની તરફ દોરી જાય છે અને ધીમે ધીમે રોગ તરફ ઘેરી વળે છે. તો આવા સમયમાં આવા દર્દીઓ, આવા જે પીડિતગ્રસ્ત લોકોને અ, ભાવનાત્મક સારવાર મળી રહે, એમને હૂંફ મળી રહે, એમને સહાનુભૂતિ, સમાનુભૂતિ, સર સહકાર, ટેકો વગેરે મળી રહે, એટલે કે મેન્ટલ હેલ્થ સપોર્ટ મળી રહે. એ ઉપરાંત દવા, પાણી, ખોરાક, આશ્રય સિવાય મનોસામાજિક જરૂરિયાતો પણ પૂરી પાડી રહે એવા ઉમદા હેતુથી આવી કટોકટી અને આપત્તિઓની સ્થિતિમાં માનસિક સ્વાસ્થ્ય એ આની થીમ રાખવામાં આવેલ છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ખૂબ સરસ મજાની વાત કરી, કારણ કે આવા સમયની અંદર શું થાય છે કે લોકો હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે, ઘર વખરી નુકસાન થયું છે, કદાચ પરિવારના સભ્યનું નુકસાન થયું છે, અને એ સમયે જો આજની સરળ ભાષામાં કહેવા જઈએ ને તો લોકો ડિપ્રેશનમાં આવી જતા હોય છે અથવા તો નિરાશાવાદી બની જતા હોય છે. તો તે વસ્તુને ટાળવા માટેનો આ એક પ્રયાસ, ખૂબ ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો છે. તો સાથે જ એ ટુ ઝેડ નર્સિંગ કોલેજના જે ડિરેક્ટર છે, મેનેજિંગ ડિરેક્ટર, એ પણ આપણી સાથે જોડાયા છે, કારણ કે અંતતઃ એમના જ કોલેજની અંદર આ પોસ્ટર મેકિંગ અને રંગોળી સ્પર્ધા થઈ છે, તો ત્યારે એમની સાથે વાતો કરીશું. જ્યારે આ પ્રકારના ઉમદા કાર્યક્રમો થતા હોય અને આપની કોલેજને પણ એની અંદર સિંહ ફાળો પ્રાપ્ત થતો હોય તો આપ શું જણાવશો?
એકચ્યુઅલી અમારી નર્સિંગ કોલેજ, નર્સિંગ જે છે એકચ્યુઅલી હેલ્થકેર ફિલ્ડ સાથે જોડાયેલી છે, એટલે જે કોઈ બી દર્દીઓ હોય કે જે પ્રકારના લોકો હોય, એ લોકોને સાથે જે ટ્રીટ કરશે તો એ નર્સ જ ઓલવેઝ એમની સાથે હશે. તો આ જે આજે અમે પ્રોગ્રામ કર્યો છે, જેની અંદર પોસ્ટર મેકિંગ દ્વારા અને રંગોળી દ્વારા અમે લોકોને જાગૃતતા ફેલા, કેમ કે ઘણા લોકોને શું છે કે ખબર જ નથી. બધા લોકો ફિટનેસ માટે તો બધા કહે છે, બરાબર, કે હેલ્થ ફિટનેસ કરો, એના માટે ડાયટ કરો, એક્સરસાઇઝ કરો, પણ મેન્ટલ હેલ્થનું શું? આજે આપણે જોઈએ તો ઘણા બધી જગ્યાએ તમે કોઈ પણ વ્યક્તિને જુઓ તો સ્ટ્રેસ સૌથી વધારે છે. તો એટલે મેન્ટલી વેલબિંગ કઈ રીતે રહેવું, અને આજની જે થીમ છે, સરે જે પ્રમાણે માહિતી આપી તો એ પ્રમાણે કટોકટીની પરિસ્થિતિમાં એમણે એક હેલ્પલાઇન નંબર બી કીધો છે ચૌદ ચારસો સોળ, કે જેમાં ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી એની એપ્લિકેશન બી આવે છે, કે જ્યારે તમને આ રીતની કોઈ પણ સ્ટ્રેસ, એન્ઝાયટી આવે કે માણસ ડિપ્રેશનના સ્ટેજમાં જઈને સુસાઇડ સુધી ના પહોંચે, તો એના માટે સરકારે સારી એવી યોજનાઓ અને સારો એવો લાભ આપે છે, પણ લોકોને જાગૃતતા નથી. તો આના માધ્યમથી અમે વધુને વધુ લોકોને આ માહિતી પ્રોવાઈડ થાય અને લોકો એનો બેનિફિટ લે અને જે મેન્ટલી વેલબિંગ કેવી રીતે રહેવું એની આગળ વધે, એ અમારો હેતુ છે. Thank you.
તો સાથે ડોક્ટર સાહેબને પૂછીશું, કારણ કે તમે જુઓ છો એ મુજબ કે ઘણા બધા છોકરાઓએ પોસ્ટર બનાવ્યા છે, રંગોળી બનાવી છે, એનું મૂલ્યાંકન કરવામાં આવશે, એમને પ્રોત્સાહિત કરવામાં આવશે, કઈ રીતેની સરકાર યોજના લાવી છે અને સિવિલ હોસ્પિટલ કઈ રીતે એની અંદર સહભાગી થઈ રહ્યું છે?
અમે ખાસ કરીને તો આ જે નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ અથવા મેડિકલ ફિલ્ડના વિદ્યાર્થીઓ એ માનસિક આરોગ્ય વિશે વધુને વધુ જાણકારી મેળવે અને એના રોગો વિશે જાણકારી મેળવે અને આ જ માહિતી આગળ વધુને વધુ વિસ્તારે એવા ઉમદા હેતુથી આ એક પોસ્ટર કોમ્પિટિશન અહીં રાખવામાં આવેલી છે. અને જે જેવી રીતે એકસો આઠ એક ઇમરજન્સી મેડિકલ સર્વિસીસનો હેલ્પલાઇન છે, એવી રીતે ભારત સરકારના ટેલિમે નેશનલ ટેલિમેન્ટલ હેલ્થ પ્રોગ્રામ, જેનું નામ રાખવામાં આવ્યું છે ટેલિમાનસ, અને એ હેલ્પલાઇન નંબર છે ચૌદ ચારસો સોળ, કે જે કોઈપણ માટે કોઈપણ સમય એટલે ચોવીસ કલાક બાય સેવન દિવસ સુધી એ કાર્યરત છે અને જે પણ ઉપભોક્તા હોય એની માહિતી પણ એમાં ગોપનીય રાખવામાં આવે છે. અને આ હેલ્પલાઇન થકી આપ આપની માનસિક સમસ્યા અથવા માનસિક કોઈ પણ પ્રશ્ન હોય એનું માર્ગદર્શન અથવા તો સેવાઓ વિશે વાતચીત કરી શકો છો.
તો જે પ્રમાણે આપે જોયું, ટોલ ફ્રી નંબર પણ છે જે twenty four by seven work કરે છે, એટલે જેની અંદર ગોપનીયતા પણ રાખવામાં આવે છે. તો આ પ્રમાણે આજ રોજ સિવિલ હોસ્પિટલ નવસારીને A to Z nursing college દ્વારા એક સરસ મજાનો પ્રયોગ કરવામાં આવ્યો છે અને એ અવેરનેસનો પ્રયોગ છે, જાગૃતતાનો પ્રયોગ છે કે જેની અંદર મેન્ટલ હેલ્થ ઇસ્યુથી પીડાતા સ્વજનોને આપ સારવાર અપાવી શકો છો અને અવેરનેસ લાવી શકો છો. તો આ જ પ્રમાણે આવા સચોટ અને પોઝિટિવ સમાચાર માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.